લેતા જાઓ ભાઈ.
હા, ભાઈ, સીધે લઈ લે તો લેવાનો તો.
નરોડ નરોડ. જય અંબે. શાંતિથી પ્રસાદ લઈ, દરેકને પ્રસાદ મળશે.
લે.
અને તું કરે તને?
મતલબ લે આવે હું લે.
અને તું લઈ નહીં નહીં.
લે હું યાર.
હાલો. જય અંબે, જય અંબે, જય અંબે.
ભાઈ, પ્રસાદ કાપવાળા થોડી ઝડપ કરજો. પ્રસાદ કાપવાળા થોડી ઝડપથી કરજો. અને વિતરણ વાળા સ્વયંસેવકો વિનંતી કે થોડા તમે આગળ જાઓ તો આ વચ્ચે ટ્રાફિક ના થાય.
ભાઈ, ખૂબ તો થોડો આગળ લઈ જાઓ. જયેશ.
હલો ગુરુ.
દીપા, જીગા, તમારે કોમ ન હોય તો થોડા આગળ જજો, તો આ બાજુ આવી ગયો પછી. હું તો જોવા માટે તમે આવ્યા નહીં. સુખા સેવા કરવા આવે તો આગળ આવી ગયો, બાકી હજી આગળ જતા રહો.
લે પકડજે. લે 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 પકડ.
હા, અમારી બીજી ટીમ આવી ગઈ છે ભાઈ. નાના છોકરા આવે તો એ પણ થોડો પ્રસાદ આપો તો લાભ
લે લે પકડજે ખાલી.
પકડ પકડ.
લેજો.
હા, લે પકડ, લે પકડ.
હું પકડું લે.
છોકરા સાઈડમાં પડજો અને માના ભક્તોનો પ્રસાદ આપજો ભાઈ.
જય અંબે, જય અંબે, જય અંબે. ભાઈ, આપણા સ્વયંસેવકો મિત્રો, છોકરો બધા સાઈડમાં રહેજો.
અરે મસ્ત સેવા તો ની વારી એ બરાબર.
જય અંબે, જય અંબે. માતાજીના ભક્તોને જય અંબે. સરસ.
સ્વયં સેવકો સેવા કરવા માટે આવે તો પ્રેમથી સેવા કરો, દિલથી સેવા કરો. કોઈને વારે ઘડે નોમ લઈ કહેવું ના પડે એ રીતે સેવા કરો. તમે જે કરવા વાળા છે તો કરવાના જ છે, બાકી કોઈને નોમ લઈ કહેવું પડે એવું ના કરતા.
હું દેખાવ મને.
જય અંબે, જય અંબે. માતાજીના ભક્તોને જય અંબે.
હમ 14 જણા જોવા ગયા.
વડનગર સોસાયટી પુરા જોગમાયા યુવા સેવા કેમ્પ આપનું હાર્દિક સ્વાગત કરે છે ભાઈઓ.
ભાઈ, લાઈક કરી દેજો હવે જય અંબે લખતા દેજો.
ચાલતા જતા માના ભક્તોને જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે બોલતા રહો અને માનો પ્રસાદ લેતા રહેજો.
થોડી સ્પીડ રાખજો એટલે ટ્રાફિક ના થાય.
ના પકડી લે. એવું
તમે ટ્રાફિક બહુ થવા લાગી છે એટલે થોડી ઝડપ રાખજો મિત્રો.
હવે અહીં લાવવું
એ કેરી ના તો આયા.
સ્વયંસેવકો થોડી ઝડપ રાખજો.
કઈ છે મને વધારે.
થોડું ટ્રાફિક થઈ છે એટલે થોડા એના બાઇકની પાછળ જતા રહો ભાઈ. તમે એક ખૂંચો લઈને બાઇકની પાછળ જતા રહો.
ભાઈ, લાઈક કરી દેજો, લાઈક કરી દેજો.
સરસ, થોડા ખૂંચો લઈને આગળ જતા રહો ભાઈ.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો
જય અંબે.
હા, જતા રહો આગળ બસ
અને મારું લાઈવ આખે આખું જુઓ. તમને અમે અપડેટ જેટલા સુધી જવું એટલા સુધી બતાવજો.
મસાલો બસાલો નાખી આપજો પાછા. અને બંને મિક્સમાં આપજો, સફરજન જામફળ મિક્સમાં આપજો, મિક્સમાં જવા દેજો.
ભાઈ. દરેક મિત્રોને નમ્ર વિનંતી કે સાઈડમાં ઉભા રહીને પ્રસાદ લેવો ભાઈ. અમારા સ્વયં સેવકો ત્યાં ડીશો લઈને ઉભા છે, ત્યાંથી લઈ લો. હા, અમારા સ્વયંસેવકો આગળ ડીશો લઈને ઉભા છે, ત્યાંથી પ્રસાદ લઈ લો ભાઈ.
ભાઈ જે કાપેલો છે પેલામાં જવા દો, ખૂંચામાં, પેલા ખૂંચામાં.
તો મજા આવે, આ તો નહીં મજા આવે. લે ખાવું.
સરસ,
હા હા, પાછળ પાછળ તો ચપ્પો બધો જોડે જ છે ભાઈ. ચપ્પુ ચપ્પુ કોઈના જોડે તો ટોલામાં જમા કરાવી દો ફટાફટ.
ચપ્પલ અંદર આપી ભાઈ.
ચપ્પુ ચપ્પુ.
લે
સરસ સરસ સરસ. સ્વયંસેવકો સરસ કામ કરી રહ્યા છે ને આવીને આવી રીતે કરજો ભાઈ.
સ્વયંસેવક મિત્રોને ખૂબ ખૂબ આભાર.
ભાઈ ગાડીઓમાં ધ્યાન રાખજો ભાઈ, ગાડી આગળ જવા તો ગાડી સાઈડમાં કરી પછી લેવા બોલાવો સ્વયંસેવકો.
જય અંબે, જય અંબે, જય અંબે.
હા હા, ભલે ભલે.
ભાઈ, લાઈક કરી દેજો, કમેન્ટમાં લખો જય અંબે લખો. 28 જણા.
શું વાત કરે?
ભાઈ, લાઈક કરજો, લાઈક કરજો અને જય અંબે લખો કમેન્ટમાં. તમે અમારા લાઈવમાં જોડ્યા રહો, તમને બધું જ બતાવીએ છીએ. આ લોકેશન છે સતલાસણા હાઈવે છે. આ લાઈવ અપડેટ તમને આપી રહ્યા છીએ, તો પ્લીઝ ભાઈ જય અંબે લખો અને લાઈક કરી દો.
હવે એક જ લાઈક થઈ છે. પ્લીઝ, જે અંબે માને માનતા હોય લાઈક કરી દો ભાઈ, સપોર્ટ કરો. અરે.